અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કારછા ગૃપ ગ્રામ પંચાયતના રંગપુર ગામની પ્રાથમિક શાળાએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાથી નીકળી રંગપુર પ્રાથમિક શાળાના પટરાંગણમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો અને શાળાની બાળિકાઓ દ્વારા ઉમળકાભેર રથને અને મહેમાનનું કુમકુમથી તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પીસી બરંડા સાહેબ તથા સોલંકી સાહેબ તથા ભિલોડા બેંક ઓફ બરોડાના મેનેજર સાહેબ તથા પીએડીનો સ્ટાફ તથા જીબીના સાહેબ તથા કારછા ગૃપ ગ્રામ પંચાયતના શ્રી તલાટી સાહેબ પ્રવીણભાઈ તથા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જગદીશભાઈ તથા રિદ્ધિબેન તથા શાળાના શિક્ષક મિત્ર અને શાળાના બાળકો તથા સરપંચ પૂજીબેન નટુભાઈ ખાંટ તથા નટુભાઈ ધીરાભાઈ ખાંટ તથા માજી સરપંચ સુરેશભાઈ તથા પંચાયતના કર્મચારીઓ તથા દશરથસિંહ અને રવિરાજસિંહ તથા દાદુસિંહ વજેસિંહ તથા જેપી જાડેજા, વિજયસિંહ એન જાડેજા તથા જાડેજા વિરેન્દ્રસિંહ તથા દેવુસિંહ બી જાડેજા તથા નીતાબા તથા વિલાસબા વી જાડેજા તથા ગીધાબા ડી જાડેજા તથા દક્ષાબા હરપાલસિંહ જાડેજા તથા તેરા ધણ સ્ટાફની બહેનો તથા ગામના વડીલો, યુવાનો અને ગામની બહેનો અને ભારતીય જનતા પાર્ટી સંગઠન આગેવાનો હાજર રહ્યા. તેમજ પંચાયતના તમામ સદસ્યશ્રીઓ તેમજ વિવિધ સંસ્થાના કર્મચારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હાજર રહ્યા હતા અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આ કાર્યક્રમને સહકાર આપી શાંતિથી પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.